હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ભીંડાની કઢીની રેસીપી. અને આ ભીંડાની કઢી રોટલા, રોટલી, ભાત, ખીચડી બધાની સાથે ખૂબ જ સારી લાગે છે. તો ચાલો જોઈ લઈએ આ ભીંડાની કઢી કેવી રીતે બનાવવાની છે. તો ભીંડાની કઢી બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ભીંડા લીધા છે, જેને સારી રીતે ધોઈને કોટનના કપડાથી સાફ કરી લીધા છે. અને ભીંડાને આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં સમારી લેવાના છે. હવે આપણે એક બેટર રેડી કરી દઈએ, જેની માટે આપણે એક વાટકી દહીં લઈશું અને આ મેં મીડિયમ ખાટું દહીં લીધું છે. હવે આમાં આપણે 2 વાટકી ભરીને પાણી નાખી દઈશું અને 2 ચમચી ભરીને બેસન નાખીશું અને સારી રીતે આને હલાવી લઈશું, જેથી આમાં એક પણ લમ્સ ના રહે. હવે ખલદસ્તામાં આપણે 2 લીલા મરચાં અને 4-5 કળી લસણની લઈને એને વાટી લઈશું અને લસણ મરચાંને આપણે અધકચરા જ વાટવાના છે. લસણ મરચાંને આપણે મિક્સીમાં ફેરવીને પેસ્ટ નથી બનાવવાની, કારણ કે આ રીતે ખલદસ્તામાં અધકચરા વાટેલા લસણ મરચાંનો ટેસ્ટ ખૂબ સારો આવે છે. અને તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. હવે કડાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ લઈ એમાં આપણે અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટી જાય એટલે આમાં અડધી ચમચી જીરું અને કઢી પત્તા નાખીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું, જેથી વઘાર આપણો બળે નહીં અને વઘાર આપણો થોડો તતડી જાય ત્યારબાદ આમાં આપણે વાટેલા લસણ મરચાં નાખીશું અને આને થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. જો તમને આદુનો ટેસ્ટ પસંદ હોય તો તમે આમાં આદું પણ વાટીને નાખી શકો છો. તો થોડી વાર માટે આ સંતળાઈ જાય ત્યારબાદ આમાં આપણે કાપેલા ભીંડા નાખી દઈશું અને સાથે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને સારી રીતે હલાવીને બધું મિક્સ કરી લઈશું. અને આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે અને સારી રીતે હલાવીને મિક્સ કર્યા બાદ 5 મિનિટ આને ઢાંકીને આપણે ચડવા દેવાના છે, જેથી ભીંડા આપણા અધકચરા બફાઈ જશે. તો ચાલો હવે આને ચેક કરી લઈએ. તો ભીંડાને વચ્ચે વચ્ચે 1થી 2 વખત મેં હલાવી પણ લીધા હતા અને સરસ આપણા ભીંડા અધકચરા ચડી પણ ગયા છે. તો ભીંડા આ રીતે થોડા ચડી જાય ત્યારબાદ આમાં આપણે લાલ મરચું નાખીશું. તો અહીંયા મેં 1 ચમચી જેટલું મીડિયમ તીખું હોય એવું લાલ મરચું નાખ્યું છે અને લાલ મરચું નાખવું ટોટલી ઓપ્શનલ છે, ચાહો તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આને સારી રીતે હલાવીને પહેલાં તો મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે જે બેટર બનાવીને રેડી કર્યું હતું તે નાખી દઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈશું. અમુક વખતે કેવું થાય કે જ્યારે પણ આ રીતે આપણે બેટર નાખીએ તો દહીં ફાટી જતું હોય છે. તો એવું ના થાય એટલા માટે આપણે શું કરવાનું કે જો ફ્રીઝમાં દહીં રાખ્યું હોય તો ફ્રીઝમાંથી દહીંને કાઢીને પહેલાં તો એને રૂમ ટેમ્પરેચર પર લઈ આવવાનું અને ત્યારબાદ જ એમાં બેસન નાખીને બેટર બનાવીને એને વઘારવાનું અને વઘાર કર્યા બાદ પણ આ રીતે સતત એને થોડીવાર માટે હલાવતા રહેવાનું. તો જો તમે આ ટ્રીક અપનાવશો ને તો તમારી કોઈપણ જાતની તમે કઢી બનાવતા હોય તે ક્યારેય નહીં ફાટે. તો કઢીને આપણે સરસ હલાવી લીધી છે. તો હવે આને આપણે ઢાંક્યા વગર જ મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી બેસન પણ કૂક થઈ જશે, બેટર પણ આપણું ઘટ્ટ થઈ જશે અને આપણે ભીંડાને અધકચરા ચડાવ્યા હતા તો એ પણ સરસ કૂક થઈ જશે.
તો થોડા લીલા ધાણા નાખીને હલાવીને ચાલો આને 4થી 5 મિનિટ માટે ઉકળવા દઈએ. તો ભીંડા એક એવી શાકભાજી છે જે મોટાભાગે બધાને ભાવતી જ હોય છે. બહુ ઓછા વ્યક્તિ હશે જેમને ભીંડા નહીં ભાવતા હોય. અને ભીંડાને આપણે અલગ અલગ રીતે, જેમ કે કોરા ભીંડા, ભીંડા બટાકા, ભરેલા ભીંડા, બેસનવાળા ભીંડા, એ રીતે આપણે ભીંડાને બનાવતા જ રહેતા હોય છે. અને ભીંડાની કઢી પણ ઘણા બધાના ઘરે બનતી જ હોય છે. તો તમે પણ એક વખત આ રીતે એકદમ સિમ્પલ અને સાદી રીતથી બનતી ભીંડાની કઢી જરૂરથી બનાવજો, કારણ કે આ ભીંડાની કઢી રોટલા, રોટલી, ખીચડી કે ભાતની સાથે ખૂબ જ સારી લાગે છે. તો સરસ આપણી ભીંડાની કઢી આ રીતે ઘટ્ટ થઈ ગઈ છે અને આમાં ભીંડા અને બેસન પણ સરસ કૂક થઈ ગયા છે. તો ચાલો ગરમા ગરમ ભીંડાની કઢીને આપણે સર્વ કરી લઈએ. તો આજની મારી ભીંડાની કઢીની રેસીપી જો તમને ગમી હોય, યુઝફુલ લાગી હોય તો રેસીપીને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવી જ રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો મારા પેજને તમે જરૂરથી ફોલો પણ કરી લેજો, જેથી મારી દરેક આવનારી રેસીપી તમને મળતી રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.